જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વૃષભ રાશિ બ વ ઉના જાતકોનું 2025નું વર્ષ વાર્ષિક રાશિફળ. વૃષભ રાશિના જાતકોના આરોગ્ય, શિક્ષણ, વેપાર, વ્યવસાય, નોકરી, આર્થિક પક્ષ, પ્રેમ, લગ્ન, જીવન, જમીન, ગાડી વગેરે માટે કેવું રહેવાનું છે. આના સિવાય આ વર્ષેના ગ્રહ ગોચરના આધારે અમે તમને કંઈક ઉપાય પણ બતાવીશું, જેને અપનાવીને પરેશાની કે દુવિધાનો હલ મેળવી શકશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વીડિયો સારો લાગે તો લાઈક, શેર જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. તો ચાલો આગળ વધીએ અને જાણીએ કે વૃષભ રાશિના જાતકો માટે રાશિફળ 2025 શું કહે છે. વૃષભ રાશિ બ અને ઉ વાર્ષિક ફળ 2025. સાવચેતી. સાવચેતી એ માત્ર એક સામાન્ય માર્ગદર્શન છે. તમારા વ્યક્તિગત જીવનમાં મહત્વના નિર્ણયો લેતા પહેલા કોઈ જ્યોતિષનો સંપર્ક કરવા હિતાવહ છે. વૃષભ રાશિના જાતકો માટે 2025નું ખૂબ જ ખુશનુમા રહેવાનું છે. આ વર્ષ તમને ઘણી સફળતાઓ મળશે અને તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો જોવા મળશે. મુખ્ય બાબતો: કાર્ય અને વ્યવસાયમાં આ વર્ષે તમારી મહેનતનું ફળ તમને મળશે. નોકરીમાં પ્રમોશન અને વેતન વધારવાની સંભાવના છે. વેપારીઓ માટે વર્ષ સારું રહેશે. નવા કરાર અને સોદા થઈ શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આવકમાં વધારો થશે અને ખર્ચ પર નિયંત્રણ રહેશે. રોકાણમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. પરિવાર અને સંબંધો. પરિવાર સાથે સુખદ સમય પસાર થશે. પ્રેમ સંબંધો મજબૂત બનશે. લગ્નની યોજના બનાવી શકો છો. સ્વાસ્થ્ય સારું રહેશે. થોડી સાવચેતી રાખવાથી તમને સ્વસ્થ રહી શકો છો. વિદ્યાર્થીઓ માટે વર્ષ સારું રહેશે. અભ્યાસમાં સફળતા મળશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની સંભાવના છે. આ વર્ષે તમારે થોડા સ્વાસ્થ્ય પ્રશ્નોનો સામનો કરવો પડી શકે છે. તમારે આહાર અને જીવનશૈલી પર ધ્યાન આપવું જરૂરી છે. સામાન્ય રીતે વર્ષ 2025માં વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ સારું વર્ષ રહેવાનું છે. વર્ષ 2025માં વૃષભ રાશિના જાતકો માટે ઉપાય: નિયમિત રૂપે કે પછી જ્યારે સંભવ હોય ગાયની સેવા કરો. શરીરમાં ચાંદી પહેરો. દરેક ચોથા મહિનામાં મંદિરમાં કે પછી 425 ગ્રામ ખાંડનું દાન કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.